બહુ સરસ મૂવી છે. ઘણા સમય પછી યશ સોની, જાનકી બોડીવાલા નાના બધા વાહિયાત મૂવી જોઈ જોઈને એટલા કંટાળ્યા હતા ને ગુજરાતી લોકો, તો એને કંઈક સરસ મજાના અલગ લોકેશન, અલગ સ્ક્રિપ્ટ અને અલગ હીરો હિરોઈન ને બધું ઘણું સારું જોવા મળ્યું એમ, કંઈક ડિફિકલ્ટ અને સારો એવો મેસેજ આપે છે મૂવી. તો એ ફિલ્મને કોઈ કોઈના રિવ્યૂની જરૂર જ નથી, કારણ કે દ્વારકાધીશ જેની ઉપર મહેરબાન હોય તો એ ફિલ્મો તો હાલવાની જ હોય ને. એનો ઉદ્દેશ્ય જ હતો ભગવાન શ્રી કૃષ્ણનો વચ્ચે હતા જે કહીને કે પોઈન્ટ બિંદુ જે હતા, તો ભગવાનની જ મહેરબાની. દોઢ કરોડમાં બનેલી મૂવી પચાસ કરોડ વટાવી ગઈ એટલે એમાં કંઈ ઘટે? અને હિરોઈનના ડાયલોગ ડિલિવરી, હિરોઈનના જે એક્સપ્રેશન, એક્ટિંગ કાંઈ ઘટે જ નહીં. હા, હું જોઈએ એવી જાગૃતિ. હમણાં જ તમારું કાલનું યુટ્યુબ લાઈવ જોઈને આવ્યો અને અહીંયા તમે અહીંયા હવે મજા આવશે જમવાની. ઓ my God. અરે મેં છે ને બધા શાક થોડાક થોડાક પડ્યા હતા, જે હું ફ્રાઈડ રાઈસ બનાવવા લાવી હતી, તો વિચાર્યું કે પાઉંભાજીની રેસીપી તો મેં પોસ્ટ કરી હતી બે દિવસ પહેલાં, મહાદેવ મલય હર મહાદેવ. તો મેં કીધું હવે અત્યારે હું કરું, તો મેં બધા શાક મેં બાફવા મૂકીને અને લસણ હતું નહીં તો લસણ ફોલવા બેઠી તો એકલા એકલા કંટાળો આવતો હતો, તો વિચાર્યું દસ બાર મિનિટ જે હું લસણ ફોલું ત્યાં સુધી હું લાઈવ થાવ, એટલે હાથે ચાલુ છે મારા, લસણ ફોલું છું અને મોઢું તો ચાલુ હોય જ ખાવામાં બોલવામાં. ગરમ સારો કરો એટલે ભગવાનને આવવું જ પડે. હં, આજે તમે મીરાબાઈની જેમ યાદ કરો તો એ ઝેરાય તે અમૃત બનાવી જાણે, અને પ્રહલાદની જેમ તમે ધગધગતા કોઈ અંગારા પગ મૂકો અને ભગવાન યાદ રહે તો તમને ક્યાંય ગરમ ન લાગે એવું છે. અમારો તો ખુદનો અનુભવ કે આ જીવન કેવો હળાહળ કળિયુગ હાલે છે, પણ મમ્મી પપ્પા વગરના મોટા થયા, અમને ક્યાંય એવો કોઈ કડવો અનુભવ નથી થવા દીધો ભગવાને, માતાજી. એટલે ભગવાનને યાદ રાખો સતત, તમે ગમે એ કામ કરો તમારી હારે જ રહીએ. તને દાંત બહુ આવે કામ, એ કીધું ને મોઢું ચાલુ રહે ખાવામાં બોલવામાં, એટલે નવરા આને હવે જલ્દી પમણા આવો અમારા મલાને. જય મોગલમાં, જય માતાજી, જય સ્વામિનારાયણ. તો આવું છે ભાઈ. એટલે જય માતાજી, જય માતાજી યુવરાજસિંહ, જય માતાજી, જય સુરજભાણ, જય સુરજભાણ, ભરતભાઈ દરબાર આવે આવે તો હા બાપા દાંત કાઢ કાઢ. મારા તો ઘરના જ બધા એવા છે જે મારી ઉપર હસી કરે એવા, બહારના ગોતવા જ ન જવા પડે. મેં કેમ મારા મારા સાસુ પાસે ક્યાં ને, પણ નરેશનો સ્વભાવ એવો કચકચ કચકચ, અમારે મારું શૂટ કરતા હોય ને રસોડામાં, એટલે એમ કે એ ઓછી નાખજે, ઓછી ચટણી નાખ, બસ બહુ તેલ નહીં નાખતી. હું કહું આવું કોઈ નહીં હાહુ કહેતા હોય, હવેના સમયમાં હાહુ નથી કહેતા, પણ મેં કીધું તમે મારા એક હાહુ, બે નણંદ અને બધાની કમી એકેયની નથી મને વર્તાવા દ્યો એમ, બધુંય તમારે એકમાં આવી ગયું. એટલે ઘરના જ આપણને બધી વસ્તુનો અહેસાસ પહેલા કરાવી દે, ભાઈ હોય, ભાભી હોય, બેન હોય, નણંદ હોય કે દેર હોય કે ગમે. દીદી બહુ મસ્ત ઢોસા બનાવો છો. હા, એમાં તો હું પેલો નંબર છું, ખાવામાં છું, જેવી રીતે જીભડો હાકે હાકે ને બોલવામાં છું ને એમ, એટલે તો મારું ગાડું હાલે છે, નકર તો આ બધા મને કાઢી ન મૂકે.
સો સુનાર કે એક લુહાર કે, હા એવું જ છે મારા ઘરે. કેમ છો કૃષ્ણાબેન? કૃષ્ણાબેન મજામાં? હમણાં કૃષ્ણાબેન કન્ટિન્યુ એનું રોજે લાઈવ કરે છે યુટ્યુબમાં, તો સાંજે રોજ યુટ્યુબમાં લાઈવ કરું છું. વળી ક્યાંક કોઈ મહેમાન આવ્યું હોય ને ક્યાંય જવાનું થાય તે દી નથી કરતી, બાકી રોજે સાંજે કરું જ છું. નેક્સ્ટ રેસીપી શું આવવાની છે? અરે કાલે તો એક બેને એમ હોતા ને કીધું છે, એક છોકરાએ, છોકરો છે કે છોકરી છે બેમાંથી કે બહુ એક્ઝેક્ટ યાદ નથી, એ કે દીદી તમે રેગ્યુલર જે ઘરે શાક રોટલી કરો ને એની તમારે રેસીપી નાખવાની. એટલે મેં કીધું રેગ્યુલર તો શાક રોટલી બધા બનાવતા જ હોય, મેં કે તોય તે, પણ હું વિચારું કે કંઈક બનાવ્યું તે પોસ્ટ કરું. તો આજે તો કીધું જ ખરું, પાઉંભાજીની રેસીપી મેં પોસ્ટ કરી દીધો વિડીયો. અને આજે થોડાક થોડાક બધા શાક પડ્યા હતા, જે ફ્રાઈડ રાઈસ બનાવવા હું લાવી હતી, કોબીજ છે, ફુલાવર છે, આ તે, તો બધા આટલા આટલા પડ્યા હતા ને બધા નાખીને અને હું ભાજી બનાવી રહી છું અત્યારે. સાંજે બનાવવાની છું. હવે આજે સાંજે તો કાંઈ નથી બનાવવું, મારો ઓલો બેસનનો લોટ આવી ગયો છે ને, જો માવો લઈ આવું ને તો લાડુ બનાવવાના છે, તો એની રેસીપી પોસ્ટ કરીશ બેસનના લાડુની. બાકી આવતીકાલે બે વિડીયો પોસ્ટ કરીશ, એક લાપસીનો કરીશ અને એક મારી ઘરે ગોવણી જમાડવાની છે, કાલે રવિવાર છે, માતાજીનો વાર છે, એક માનતાની લાપસી છે એ કરવાની છે, ગોવણીયું જમાડવી છે, નવ અગિયાર છે નાની નાની મળે એ બધી, તો એનો વિડીયો પોસ્ટ કરીશ, જોજો. બાકી રોજ ઉઠી ઉઠીને એ જ વિચારવાનું હું પોસ્ટ કરું. Kajal Vasani I love you Didi, love you two બેટા. દી અવાજ બહુ મસ્ત તમારો, thanks કયો દીદી. મગજના લાડુ આવડે છે દીદી તમને? આવડે જ નહીં યાર, મગજના લાડુ મારા ભાઈને બહુ ભાવે, મારો સગો ભાઈ, અને અમે વારંવાર ત્યાં બનાવતા પપ્પાના ઘરે, અને બહુ ઇઝી બનતી વસ્તુ છે. મગજના લાડુ છે ને હાવ ઇઝીલી બની જાય, એમાં બુરું ખાંડ નાખવાની હોય, પણ કોઈ એકદમ ઓલા પતાસા થાય ને એ ટાઈપની ચાહણી લઈને અને એને પીસીને નાખતું હોય છે, કોઈ મિક્સરમાં કાચી ખાંડ પીસીને નાખતું હોય, બાકી એમાં લોટ શેકાઈ જાય એટલે ખાંડ એડ કરી દેવાની હોય, ચડિયાતું ઘી નાખીને લોટ શેકવાનો હોય, બાકી એવું કાંઈ ન હોય બીજું. પણ એવું છે ને અમારા ઘરમાં બહુ અહીંયા કોઈ ખાતું નથી, અહીંયા ઓલા લાડા લાહા લાડવા કહે ને ગડગડિયા લાડવા, એ બધાને બહુ ભાવે, માવો નાખેલા, તો એ લાડવાની હું રેસીપી પોસ્ટ કરીશ. પણ થોડીક આપણે મગજના લાડવા ત્રણ ચાર થાય ને એ ટાઈપની રેસીપી પૂરતા બનાવશું એકવાર. સ્વામિનારાયણ ભગવાનની લાડુડી ને હવે ઠીક, હવે રેવા દો ને બાપા લાડુડી ને તો તમે બનાવો દીદી. બનાવીશ બનાવીશ કૈલાસબેન બનાવીશ, પણ એ કારે થોડું બધું બનાવી નાખું, રોજ રોજ કંઈક નવું નવું બનાવીને. હમણાં તો સ્વીટ મારે તો મોઢે ટેપ પટ્ટી મારી છે, મેં દિવાળી અમે ઘૂઘરાન અડદિયાન ધબધબાટી ખાધું તો તે વેટે એટલું વધ્યું, એટલે હમણાં હું કંઈ સ્વીટ બનાવતી નથી, પણ કાલે બનશે ઘરે ખીર બનશે, લાપસી બનશે, ગોવણી જમાડવાની છે એટલે, અને માનતાની લાપસી છે, તો એ બધું થશે. મારા એક જેઠ બહુ બીમાર હતા, એને લીવરની પ્રોબ્લેમ હતી, લીવર મળતું નહોતું, કેટલા દિવસથી એડમિટ હતા, તો બહુ દુઃખી દુઃખી થઈ ગયા હતા બધા ઘરના પરિવારના બધા મેમ્બરો, અને મને બહુ દુઃખ લાગ્યું હતું, મારા જેઠાણી બહુ રોતા હતા. એટલે માતાજીને લાપસી માની હતી કે હે માતાજી અમારી ઘરે લગ્ન આવે, મારા જેઠના દીકરાના લગ્ન છે ઓગણત્રીસ ત્રીસના, મેં તો લગ્ન આવે એ પહેલાં એને લીવર મળી જાય એવું કંઈક કરજો, હું લાપસી બનાવીને ગોવણીયું જમાડીશ.
તો કાલ ગોવણીઓને હારો લાપસી તે જમાડવાની છું. તો એવી માનતા કરી હતી ખોડિયાર માતાજીને, તો માતાજીએ પ્રાર્થના સાંભળી લીધી. ત્રણ ચાર દિવસ પહેલાં લીવર મળી ગયું જુનાગઢથી એક ભાઈનું, અને ઓપરેશન થઈ ગયું, તેર કલાક સર્જરી આવેલી. તો આવું થાય, એવું નહીં કે જેઠ ને જેઠાણી હતા એટલે, પણ મને કોઈ પાડોશી હોય ને એનું કોઈનું આવું દુઃખ હોય ને તો હું જોઈ ન શકું, કારણ કે મને ખબર છે કે પરિવારનો એક સભ્ય વયો છે, જેમાં ખાસ કરીને પુરુષ, પછી પાછળ એની સ્ત્રીની ને એના સંતાનોની જે હાલત સમાજ કરે ને એ બહુ વહરી છે બાપા. એ તો જે સહન કરી નીકળ્યા હોય ને જેને ભોગ્યું હોય એ લોકોને જ ખબર હોય કે એને કેટલી વાર મરવું પડે દિવસમાં. એટલે મને બહુ દુઃખ લાગતું હતું. એમ બી મારા જેઠનો છોકરો હજી નાનો છે, મેરેજ નથી અને જેઠાણી બી નાના છે, તો બહુ દુઃખ લાગતું હતું. માતાજીને પ્રાર્થના કરી હતી કે હે મા ભગવતી કંઈક કરો, તો માતાજીએ પ્રાર્થના મારી તો સાંભળી જ લે છે. તો મેં અહીંયા સાંભળી લીધી. તો આવતીકાલે મારે ગોવણી જમાડવાની છે. આજે અત્યારે અત્યારમાં લાઈવ, હા આજે અત્યારે અત્યારમાં એટલે કે હજી રસોઈમાં ભાજી વઘારવાની છે, તો લાસ્ટ ગરમ ગરમ ભાવે તો છોકરાઓને પપ્પાની બધા સાડા બાર પછી આવે છે. તો મેં જો એ ગ્રેવી કરી કાંદા ટમેટાની, શાક બધું બાફી લીધું છે, હવે ખાલી એનો વઘાર કરવાનો છે. તો લસણ ફોલીને અને એની પેસ્ટ બનાવવાની છે. લસણ હતું નહીં, થોડુંક એવું જ હતું, મને ભાજીમાં ચડિયાતું લસણ ગમે, પાઉંભાજીની ભાજીમાં. તો લસણ ફોલવા બેઠી, મેં તો વિચાર્યું દસ બાર મિનિટ પંદર મિનિટ જે લસણ ફોલું ત્યાં સુધી હું ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થાવ, જેમાં છેલ્લા કેટલાય સમયથી હું લાઈવ નથી કર્યું, કારણ કે યુટ્યુબમાં મેં ફોકસ કર્યું છે. યુટ્યુબમાં હું રેગ્યુલર લાઈવ કરવા માંડી છું અને બેક ટુ બેક રસોઈના વિડીયો પોસ્ટ કરી રહી છું. તો મારું બધું સંપૂર્ણ ધ્યાન અત્યારે યુટ્યુબ પર છે. વિચાર્યું કે હાલો ઇન્સ્ટાગ્રામ એ આપણું સાસરા પિયર ને બધું છે, અહીંયા હું મારા જીવનની કેટલી સારી મોડી બધી વાતો શેર કરી રહી છું. તો અહીંના મારા ફ્રેન્ડ્સ કદાચ યુટ્યુબમાં હોય ન હોય તો અહીંયા એક લાઈવ કરું અત્યારે અને ઇન્ફોર્મ કરું કે હવેનું લાઈવ હું રોજે કરું છું નવથી દસના ટાઈમમાં યુટ્યુબ પર નાઇટમાં, તો જોજો. અને ત્યાં બહુ બધું પબ્લિક લાઈવ જોવે છે, સાત હજાર પાંચ હજાર, બાકી રોજે તો કન્ટિન્યુ બે હજાર પચીસો તો જોવે જ તે, પણ ક્યારેક ક્યારેક એટલું બધું હાઈએસ્ટ લાઈવ જોતા હોય છે. યુટ્યુબ કયા ટાઈમ પર લાઈવ થાવ છું? નવ સાડા નવે વધી વધીને દસ વાગે. હું આજે અપઘાત આપઘાત કરવાની છું. હું કામ પણ હું થઈ ગયું તો આપઘાત કરવો પડે એમ છે. કેવો દુઃખનો ડુંગર ફાટી પડ્યો તમને, હે? જય માતાજી, જય માતાજી. એટલે સંસારી સ્ત્રીઓને સત્તર કામ હોય ને સત્તર પ્રોબ્લેમ એ હોય ને ટેન્શન એ હોય. કેટલી મસ્ત વાતો કરો. એટલે વાતો મસ્ત નથી કરતી, રિયલ વાત કરું છું જે જીવનની રોજની હોય. વાતો મસ્ત કરવાની હોય ના બાપા, લખવા ગયો ને એને માસી લાગતી છે એની.
કેવા દેવાય, એન બાની બેન થતી હશું. લાપસી મને નથી આવડતી. કાલે હું લાપસીનો પ્રોપર વિડીયો માપ સાથે જ નાખવાની છું અને એટલે બનાવી શકે કોઈ પણ. દીદી તમે બહુ ક્યુટ છો હે ને. ખજૂડીભાઈ અમારે થોડું કંઈ કામ હોય, ખજૂડી મારા બેનનું ગામ છે. I so proud of you દીદી. જય મા ખોડિયાર. જય માતાજી. મનીષા બહુ ક્યુટ છો હે ને, ક્યુટનેસ હજી જળવાણી સારું કહેવાય. ફેસ પર શું લગાવો છો? ક્યાંય જવાનું ન હોય ને ઘરે ને ઘરે બેઠા હોય તો સ્કિન સારી થઈ જાય. Face wash time to time થતી હોય, સનસ્ક્રીન લોશન છે, પછી મોઇશ્ચરાઇઝિંગ થતું હોય, અત્યારે વિન્ટર ચાલુ થયું તો. બાકી બહાર રખડવા ગયા હોય તો પાકા કલરના થઈને આવી છે. તમારે પાઉંભાજી બપોર હોય, કાંઈ નક્કી જ ન હોય. મારા ઘરમાં એવું બધું હાલે છે. પહેલાં તો ભેગા હતા અમે જ્યારે જોઈન્ટમાં રહેતા ત્યારે તો અમુક વસ્તુ સાંજે જ બનાવવાની હોય ને અમુક બપોરે જ બનાવવાની હોય. પણ હવે અમે ઘરમાં આખા હું તો હોતી બેન, અમારો અમારો દીકરો, ત્રણ રહીએ હશે તો હાલે. જય માતાજી, કેમ છો? મજામાં? મજામાં હો ઉપેન્દ્રસિંહ. તમે ધીરુભાઈ સિરોયાને ઓળખો છો? લુવારિયામાં ઓળખે ને? ખાસતા લાંબા સમય સુધી સરપંચ હતા અમારા ગામના ધીરુભાઈ સિરોયા, તો ઓળખીએ છીએ. અને અમારે બધાને વ્યવહાર છે પપ્પાના ઘરે સિરોયાના. બેન તમારા હબી વહોરા છે? કેમ વહોરા છે? તમને ક્યાંય ભેટી ગયા મારા હબી? તમારા વહોરા કેમ કેવું પડ્યું? હજી તો મને વહોરા નથી લઈ ગયા કોઈ દી. દીદી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવી તો આપણો ટાઈમ વેસ્ટ જાય ના? ટાઈમ હોય ને તમારી પાસે એમાં એ ટાઈમમાં બનાવી નાખવાનો, એટલે ટાઈમ એ વેસ્ટ ન જાય અને ઘરે બેઠા તમે વર્ક કરી શકો. એટલે કરાય તમ તારે, કોઈનું નહીં બહુ વિચારવાનું, પણ કન્ટેન્ટ સારા નાખવાના એટલે ટ્રોલ ન થાવ અને ખોટા પરેશાન ન થાવ. બાકી બનાવે, બધું બનાવે. જે વસ્તુ જીવનમાં દુનિયામાં જે વસ્તુનું નિર્માણ થયું છે ને એ બધા વસ્તુનો અનુભવ કરે અને નો મજા આવે તો ન કરે. એ મારા પપ્પાના સગા માસા છે ધીરુભાઈ. એવું છે ક્રિશ ભાલાળા, ઓકે. એની છોકરી અમારી સાથે ભણતા અમે, એની છોકરી મોટી છે ને ઈ ને હું બે સાથે ભણતા. એટલે કોમેન્ટ તો જો ત્રણ વાર કીધું, શું કીધું? અરે યાર હાથે ચાલુ છે, હું લસણ ફોલું છું, હારી હારી મોટી મોટી કળિયું. હું એમ તો બહુ હાર ખાઈ નહીં હાર પહેરની એવી છું અને હારું હારું જ મને ધ્યાનમાં આવે એ ટાઈપનું. એટલે લસણ તે હું કેવું કરું ખબર, લાવું ને તો પેલા મોટી મોટી કળિયું વાળું જ ફોલ નાખું. હું કહું હારું હારું બચાવવામાં પછી મરી જાય તો હારું બચ હારું મરી જાય, મોડું ખાવું એની કરતાં પેલા હારું જ ખાઈ લેવાનું. સુરતી લોચોની રેસીપી આપજો. મેં બનાવ્યો નથી ક્યારે હો, ખાધો છે ઊભા ગળે પણ બનાવ્યો નથી, તો એ હાલો ટ્રાય કરીશ. મારે તમને મળવું છે તો તમે મને મળશો? હેતલ સતાણી, શું કામ છે બોલો બેન.
બોસ ક્યાં ગયા? ઓફિસ ચાલુ? હવે ઓફિસ ચાલુ હવે કે દુની. જીગુબેન કે સરોજબેન? જીગુબેન, જીગુબેન છે ને મોટી બેન, એ અમે બધા સાથે ભણતા. દીદી, સુરતી ગોટાળાની રેસીપી આપો. હા પાકું, હાલો ગોટાળો બનાવીશ. એટલે બધું બનાવવું છે, પણ મારો છોકરો અત્યારે બાર હોસ્ટેલ છે અને એને મૂકીને ખાવાનું મન ન થાય મને, મારો જીવે નથી હાલતો. પણ તોય ત્યાં રેસીપી વિડીયો સ્ટાર્ટ કર્યા છે એટલે કંઈક ને કંઈક બનાવ્યા કરું છું. અને હમણાં એક સ્ટુડન્ટે કીધું હતું કે પહેલાં તો તમે આંટી કે ભલે તમે રસોઈની ચેનલ ચાલુ કરી, તમે કન્ટેન્ટ ભલે ચેન્જ કરી દીધો, પણ તમે એ કે પહેલાં તો સાદા વિડીયો બધા પોસ્ટ કરજો, શાક, રોટલી, દાળ ભાત, ખીચડી, કઢી એવું બધું. મેં કેમ? એ કે હું બહાર એકલો રહું છું ને મારા હાથે રસોઈ બનાવું છું ને તમારા મમ્મી જેવું બોલો છો ને એવી રીતે સમજાવો છો, એટલે મને તમારા વિડીયો મગજમાં બેસી જાય છે. એ કે મેં કીધું સારું હાલો તો તારી ખાતર, નકર અત્યારે યુટ્યુબમાં તો ઠીક, મારા તો કાંઈ વિડીયો ન કહેવાય, એવા એવા મસ્ત પ્રોફેશનલ વિડીયો લોકો બનાવે છે અને એટલું બધું ઇઝીલી સમજાવે છે. પણ એને એમ કીધું કે તમે મારા મમ્મીને જેમ સમજાવો છો, તો એ છોકરા માટે થઈને મેં અત્યારે છે ને આવી બધું ઇઝી વસ્તુ જે દસ પંદર મિનિટમાં બની જતી વસ્તુ અને હેલ્થી ને પૌષ્ટિક, એટલે કે બટેકા પૌવા છે, સીઝવાન રાઈસ છે, થેપલા ને આવું બધું જે ઘરે આપણે રનિંગમાં બનાવતા હોય ને એ ટાઈપના વિડીયો પોસ્ટ કરું છું. પણ બાપા તમે કહો ને એ વિડીયો બનાવવાની કોશિશ કરશું અને બનાવશું, પણ હજી શાંતિ રાખો. સાલમ પાક તમે બનાવો છો કૃષ્ણાબેન? એટલે મારા દેરાણી બનાવે છે, પણ બહુ ઝાઝો ઓર્ડર હોય તો જઈએ ક્યારેક હેલ્પ કરવાનો વિડીયો બનાવવા, પણ બનાવે છે એ ને નંબર મેં મારા દેરનો મેં અંદર એડ કર્યો જ છે વિડીયોની અંદર, તો તમારે મંગાવો હોય તો મંગાવો એમાં ઓર્ડર કરીને. યુટ્યુબ ચેનલ છે કેતન સતાણી, એનો ગ્રોથમાં કરવા માંગુ છું. અચ્છા, તમે એનો ગ્રોથ કરવા માંગો છો તો એને લગતી તમારે માહિતી જોઈ છે. અરે બાપા, ગૂગલમાં અને યુટ્યુબની અંદર વિડીયો તમને બધા અવેલેબલ હોય જ, એમાં જાણી લેવાનું. મને બહુ ખબર પડે ને, તમારી જેવી હું છું, બહુ ઝાઝી ખબર ન પડે મને, મને કોઈક શીખવાડે ને જેટલું મને ખબર અનુભવ હોય એ બધું હું તમને કહું, બરાબર? રસિકબા, હું તમને એડ તો અત્યારે બિલકુલ નહીં કરી કોઈ, એનું કારણ એ છે હું ભાજી વઘારવા જાઉં છું અને દસ બાર મિનિટનો ટાઈમ હતો લસણ ફોલન તઈ મેં લાઈવ કર્યું છે, એટલે નહીં કરી શકું. અને રસોડાની અંદર કેવું થયું છે, ઉપરવાળાએ ઓલું સાજું કાઢ્યું છે ને તો હરખું લાઈવ નથી થતું, મારે ત્રણ ત્રણ લાઈટ ચાલુ કરીને કરવું પડે છે, તો એમાં લાઈવમાં પાડ પડે છે મોઢે, એટલે પછી હું અહીંયા બેહીને લાઈવ કર્યું છે, નકર તો લાઈવ હજી ચાલુ રાખત પેલા કરતી એની જેમ રહોડામાં. એટલે લાઈવ અત્યારે હું અહીંયા સ્ટોપ કરી રહી છું બેન, સોરી, માફ કરજો, તમે મને કીધું હું તમને કરી નહીં શકું, કારણ કે તમારે આવવાનું થાય ને મારે જવાનું થાય એવું દર વખતે થાય છે, બરાબર? એટલે જય માતાજી. હવે હું ભાજીનો વઘાર કરી નાખું. પૂર્વ આવશે સાડા બારે ને પપ્પા આવશે પોણા એકે, એટલે રસોઈની તૈયારી ફૂલે ફૂલ છે. લસણ ફોલવા પૂરતું બેન મેં લાઈવ કર્યું હતું, પણ તમને હું આજ ટાઈમ કાઢીને ફોન કરું હાલો, કારણ કે કાલે મારે ગોવણી સમાડવી છે ને એટલે આજ બધી તૈયારી કરવી છે, માર્કેટમાં બધું શાક બાક ને બધું લેવા જવું છે અને ઘણું બધું કામ છે. તો હું કામમાંથી ટાઈમમાંથી રશ્મિ ગઈ છે જયપુર, રશ્મિને ફોન કર્યો, એ હાવ ગાડીમાં બેઠી બેઠી ફટાકા જ મારે છે, સવારમાં વિડીયો કોલ કર્યો હતો. ચલો.